અત્યારે તો બધો છોકરો બગડી જ ગયો. ગામમાં એકે છોકરો હારો નહીં રહ્યો. મારો ભત્રીજો એકલો જ બચારો સીધો માણસ છે ને. ગામમાં જ્યાં જોયું હોય તો નાના નાના છોકરા મસાલા ખાશે ને શું ને શું એ કરતા હોય. અને શું કહેવાનું યાર, કોઈ કશું કહેવાય એવું જ નહીં રહ્યું. અને કોકને કહીએ તો કે તારા બાપા ના ખાસું લે, તારા પૈસા ના ખાસું, હું મારા બાપાના પૈસા ના ખાસું એવું કે. હા, હું અમને કહેવું શું બોલો. હવે જરીક હુઈ જાઉં.
કાકા દસ રૂપિયા લો ને.
હા, અલે અભી હુઈ જ જો તું ચોહી આવ્યો? શું કરવા દસ રૂપિયા?
પાર્લેજી ખાવું માર.
એવું? હા, બે દસ રૂપિયા છેલ્લા છૂટા હતા લે.
હારું હેડો, હું જઉં તા.
કઈ જાન ગામમાં જાહો ને?
ના ભાઈ, દુકાને જાહું.
હા તો વહેલો આવજે.
હારું
હા, ફરી કોમે જવાનો ટાઈમ થશે આપણો.
હારું.
હા હા, એ મૂર્ખા જેવો દસ રૂપિયા પડ્યા હતા એ લઈ ગયો. અબીત ખાઈને જો, અબીત ખાવાનું ખાધું ને પાછો કે પાર્લેજી ખાવું પડશે, તેમ કરીને દસ રૂપિયા લઈ ગયો. લ્યો, શું કરવાનું, હુઈ જવા જાવ.
તો કાકા છેતરીને દસ રૂપિયા લઈ લીધા, હું મસાલો ખાઈશ. કાકા જોને ના થારું મસાલા ખાવું, નકર કાકા બહુ મારશે મને. આહા, ઉકલો આવે, ઉકલો મારો મસાલો ખોરશે જ. એમ પેલા હું જ મસાલો લઈ લઉં.
આ બેમલા લાજે મસાલો ખવડાવજો.
આ હું જ તમારો ખોરા હું.
તા હું ચોહી લાવું મસાલો, તમે જ ખવડાવો મને, લાવ મસાલો.
તમે જાણતા નહીં મારા કાકા કેટલું ચીંગું છે, દસ રૂપિયા નહીં હાલતા.
તા હું ચોહી લાવવાનો, હું ચો કામ ધંધે જાવ, તું ને તાર કાકા બે કામ ધંધે જાવ હો.
તમે મસાલો કરાવો ચોખ્ખું જ કહું તો
તો મારે તો મસાલો નહીં, હું ચોહી લાવું.
ગમે તો લઈ આવો.
લાવજો, તમે દસ રૂપિયા હોય ચાલો ને.
આ એ મૂર્ખો હારો કાકા દસ રૂપિયા એ લઈ લેશે. લે લઈએ જા.
તારે તો આજે દસ રૂપિયા લો હે, જોર પડા હે. દરરોજ હું ખવડાવતા કશું નહીં નહીં.
હારું જાવ લઈ આવો. આ હારો ચોહી આજ જો મારા કાકા એ પાર્લેજી ખાવા આલ્યા તો એ લેજો. આ ચેનનો પેલા હુકલા મસાલો લેવા મોકલ્યો, હજુ આવ્યો ને. આ તો આખો મસાલો ખાઈ જઈશ. બે હા લેતા મને હેડે ચેટલે રહ્યો લે.
આ આંસુ આવી ગયો.
મારે ખાણે એક આખો લાય.
અરે એક જ લાવું દસ રૂપિયા.
ચાલનો એક.
આ દસ રૂપિયાનો મસાલો હે, પાવર વાળો મસાલો હે.
અલે હોતું હશે
એ હોતું હશે ને હોય.
દસ રૂપિયાના બે મસાલા આવે ગોડિયા.
આ પાવર વાળો મસાલો હે, જુઓ તમે.
એટલે સાચી વાત લે, પાવર વાળો હે જો. લે
એ આમનામ નહીં આવતો. આ દસ રૂપિયાનો મસાલો આ ત્રણસો પોત્રીસ નો.
મસાલો બનાવ્યા ફટાફટ. અલે પેલો મસાલો લુચ્ચો હંતાડ.
જમણા ત્યાં જોડે મસાલા મસાલો હે.
આહા, દુકાને ફરીને આવ્યો નહીં મસાલા ખોરો હું
આ દુકાન બંધ હતી પણ
તો હું શું કરું? દુકાન બંધ હતી
કે હે હુઆ ત્યાં જોડે લાય એક મસાલો, પૈસા આપું લે તને.
પણ હોયા વગર તો પણ હે નહીં
શિયાળા ખવડાવે મસાલો મેં
બાપા, એ તો વરસ થઈ ગયો.
આ ભેમલા અહીંયા એક વાત કહું, એટલે ઓને બે દોણા ખવડાવી જ દઈએ, નકર હે ને આપણને મજા નહીં આવે. ફરી ચોથો ટક પડશે ને તો આપણને નહીં મજા આવે, એટલે બે દોણા બળી દોણી ખવડાવી દઈએ.
સાચી વાત છે, સાચી વાત છે.
પછી મારે બાર વાગ્યા બી કોમે જવાનું છે.
તમારે જવાનું જ છે.
હા યાર, તો બે દોણા ખવડાવી દઈએ, બનાવી દઈએ. આ રહ્યો મસાલો, બે દોણા ખવડાવી બરાબર બનાવવાનો હે હજુ તો.
આખો ખાવા જોઈએ મારે
આખો ના હોય.
આ આખો ના મળે, એક જ છે. આ દહ વાળો હે અને ચેવડો મોટો છે, જો તમે. આ તમે આખો ખાઈ જવાના, મોઢામાં આખો હરી દેવાના હો.
તો. તમને તો તેવું મારી ખબર જ છે ને, આખો મસાલો ખાવા જોઈએ એમ માર
આ તમે મસાલો બનાવતા હું આખો ખાઈ જાઉં
તો નહીં આપતો થોડું થોડુંક બધાને વેચી આપીને
તો તમને થોડોક જ આલવાના છે અમે.
પણ તમે બે ભાગ હોય તો આ તો ત્રણ ભાગ છે.
તો થોડુંક આપજો મને.
તારી આ તો પેલા છગના ભત્રીજો લાગે છે લે. આ જ છગના કયા દે આજે તો.
લાવો હેડો મસાલો કાઢો.
આ બાજુ બરાબર ગહણી ઉભા છે ગહું.
હા, કાર મુખા જેવો હે.
કોમે જવાનો ટાઈમ થયો ને આ ભત્રીજો કારનો ગામો ગયો હજુ નહીં દેખાતો.
લે છગનભાઈ,
હા આય બોણ બે.
હા બેઠો. ના તમારે કોમ હતું યાર,
આ માં કોમ પડતું છે તારે? આ ગરીબ ના ઘેર આવો તમે કોઈ દિવસ?
કોમ હતું એટલે રાત યાર. તમારે પેલો ભત્રીજો ખરો ને, એ પેલા છોકરા જો ઉભો ઉભો મસાલા ખાતો હતો.
શું? હા એટલે ના હોય.
અલે ના શું હોય યાર, મસાલા ખાતો હતો.
આ જોજે આજ કહ્યું એ કહ્યું ફરતી કહેતો નહીં, માં ભત્રીજો કોઈ દાડના મસાલા ના ખાય.
એટલે મેં મારી આખે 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 જોયું, તમારે મન હોત માનો, ના મન હોત તો અમે હું શું કરું? જાવ.
આપ જાણાવો ખાતો છે ઈયો.
અલે એ મસાલા ખાય તમારે જોવો હે
હા હે કયા આગળ હે?
લે હેડો બેન રસ્તામાં તો.
હેડ જો પોણા માં ભત્રીજો દેખાયો નહીં ને મસાલો ખાતો તો તારા બૈડા ભાજી કાઢી હો.
હા એટલે હું આવ્યો ને તો એવા મસાલો ગતો હતા યાર, તો આગળ છે તમે હેડો ને.
હેડ આજે એના હોય બૈડા ફાડી કાઢું જોણે તું.
એટલે કેટલી વાર લે?
એટલે ઉભા રહો ને,
કેટલી વાર હજુ?
ઓ ઉતાવળ બહુ કરો છો તમે.
જા જો જો મસાલો ખાય જો.
એ આ મારો અરજ છે જો.
લે ભેમલા તમે
લે તને નાનાથી પાડી મેં હે હે કઈ લાયો તું?
આ મારો નોય મસાલો, આ તો ભેમલાનો હતો, આ ભેમલાનો હતો,
હું તને પૈસા આપતો નહીં, કઈ લાયો?
આ ભેમલાનો હતો.
તેલે આપ્યો હે? આ તો સૈન્ય વાળો હે, આ નાલાયક છોકરું હે. હેડ તું હેડ, સૈન્ય જોડ હેડ હેડ.
એટલે હેડ તમે હેડો હોય, તમે શું કામ બથારી હેડો.
અલે અમાર નહીં આવું બાપા.
અલા ઓય, હું મસાલો નહીં ખાતો.
લે ઓય ઓય
અલે મસાલો નહીં ખાધો મેં બાપા.
લે તને ના નહીં પાડી હેડ ને ઓમ આઈ સીધું સીધું હેડ ઓમ.
હેડ હેડ.
હેડ ઉભો રે, આગળ ઉભો રે. ના હા કઈ ઉભો રે, તાર કાકાનો દૂધ ખાડું. ઓય સન્યા, આ ઉભો થા ને.
કાકા ના ઉઠાડશો, ના ઉઠાડશો, મારશે નકર મને.
અલે હજુ કોમે જવાનો ટાઈમ નહીં થયો, શું કા ઉઠાડા છગનામાં?
આ કોમે ફટતી જજે ને. આ તાર છોકરાને સુધાર પેલા.
ચમ શું થયું લ્યા?
આ તું જ મસાલા ખા પણ તાર છોકરાને ખવડાવવા હું
અલે ખાતો છે મારો છોકરો લે, કોણે કહ્યું તને?
એટલે તા માં ભત્રીજાને હોય ખવડાયા હે એને મસાલા.
આ તારો ભત્રીજો પહેલે ખાય છે જ ને લ્યા.
એટલે પેલા નહીં ખાતો ત્યાં પૈસા આપે તને.
એ તો મેં દસ રૂપિયા આલ્યા તા જ ને.
ત્યાં મસાલા ખાતો તો
અલે ના હોય એને અમે પાર્લેજી ખાવા આલ્યા તા.
એટલે બાલાજી નતો ખાતો, પૂછી જો ને, હમણાં જોડે મસાલા ખાતો તો ઈયો.
અલે તું શું કરવા આવો પણ?
આ પાર્લેજી વાળો હમણાં જોડે મસાલા ખાતો તો.
અલે ના ખાય લ્યા,
એટલે અબી માં વાખો જોઈને આવ્યો હું.
તને અમે પાર્લેજી ખાવા આલ્યા તા, તારે ત્યાં મસાલા ચમ ખાધા લે? હે
આ હમણાં હોય બે જણા વ્યાજતો તો મસાલા બનાવી બનાવીને.
જો લે, ઉભો રે, લે ઉભો રે, ઉભો રે, ઉભો લે, લે ઉભી રે.
આ વાંકા જેમ કશું નહીં તા.
હા જો ઓના ખીધા મસી હજુ મસાલો ઉભો થા લે.
અલા કશું નહીં.
એ તો તારા ભત્રીજાના ખિસ્સામાં હે.
લે ઓને લઈ આલ્યો પણ મસાલો
અલે એ તો ગમે તે કરે.
તાણ જોજો આ
લે જો, લે જો, જો આ બે બે હમ હમ જો હમ.
મને તો આ મને લઈ આલ્યો.
અલે પણ તું આટલા બધા મસાલા ચારનો ખાતો શીખ્યો લ્યા?
મારા ગદામ તો એક નહીં.
તારા ખીજામ નહીં પણ આપી આપે તને તેન.
હા,
દસ રૂપિયા આલ્યા તા મને મસાલા.
તને મેં નાના પાડી કે આ દારૂડિયાનો છોકરો હે જો ના ફરી.
અલા કાકા ના મારશો.
તારા લીધે આ મારે કેટલું હોભરવાનું થયું જોયું ને? આજ લગીન આવા મારી હોમે વાત કરી હોય ને તો વિચાર કરતા લ્યા. અને હા, મારી આંખમાં આંખ નતા મિલાઈ શકતા ના. જો તારા લીધે મારે કેવા દાડા આયા. જો આ જો તને બળદિયા જેવા ખાવાનું બધું લાલ હશે તો આ ખોટા મસાલાના ધંધા તું ચાલ ન ચડી જો લે. હે હે ચમ કશું બોલતો નહીં આવ?
લે મસાલા ખાવા તું હે,
એટલે હવે તું અપે હેડ હવે ઉપર.
અન છગના,
મસાલા ખાવા તું.
હા
આ મારા ભત્રીજાને એકલો વાંક નહીં, આવાનો હતે વાંક છે. અને આવો હતે ખાતા તને જોડે
નતો
હા હા તો
હવે હવે
ખાતો,
જોડે
આ
નતો ખાતો.
તું નતો ખાતો
આ કર મંગળિયા.
ના
હે? હે હે તને ના નથી પાડી મેં હે?
બળદિયા જેવા. આલો આલો આલો,
અલા મને મારો મસાલો નતો, આ ભેમલાએ મને આલ્યો તો મસાલો.
લા પોણા રેવા દે હેડ. એ તો કઈ આવે હે આયો.
અહીંયા આવો તઈને તૈણ, અહીંયા આવો.
મસાલા ખાવું હે કયા તું?
હવે બોર
આવો આજ પછી તઈને તઈને એકે મસાલા ખાશો? બોલો બોલો.
ના ના ના.
ના.
હા
જો આજ પછી મસાલા ખાધા ને તો એ દોયડે બોધીને લટકાઈ ઊંધ્યો, સમજણ પડી ને? જાઓ હેડો જત્યો ને તું હેડ સીધી
સારું.
લે હેડ હજુ તારી બે વાત.
હેડ, કોમે જવાનું છે. આવ.